પ્રિય માતાઓ, આજે આપણે એક એવી પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ જે ફક્ત શબ્દો નથી, પરંતુ એક ભાવના છે, એક સંકલ્પ છે, એક માતાના હૃદયમાંથી નીકળેલું આહ્વાન છે, જેમાં પ્રેમ પણ છે, શ્રદ્ધા પણ અને પોતાના બાળક માટેના શ્રેષ્ઠ આશીષોની કામના પણ. કારણ કે માતાનું મન જેવું હશે તેવું જ મન ગર્ભમાં રહેલા બાળકનું બને છે. માતાઓ, આ યાદ રાખજો, ભક્તિ ભાવે અને પૂર્ણ શ્રદ્ધાથી કરેલી પ્રાર્થના ક્યારેય વ્યર્થ નથી જતી. આ ગર્ભાવસ્થાનો અત્યંત પવિત્ર સમય, શા માટે નહીં કે આપણે આપણા બાળક માટે દિવ્યતમ, પવિત્રતમ અને સુંદરતમ વરદાન માંગીએ? શા માટે આપણે કૃષ્ણને જ ના બોલાવીએ કે તેઓ પોતાના જેવા જ ગુણોથી ભરપૂર સંતાન આપણને આપે? ચાલો હવે પ્રાર્થનાની શરૂઆત કરીએ. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. કોઈ શાંત જગ્યાને પસંદ કરી અને બેસી જાઓ. ધીમે ધીમે આંખોને બંધ કરો. એક ઊંડો અને શાંતિભર્યો શ્વાસ લો અને તમારા હૃદયની આંખોથી કલ્પના કરો. તમારા આગળ છે નાનકડા, રૂપાળા, મનમોહક બાલ ગોપાલ. નાનકડા પગલા પર નુપુરની મીઠી રણઝણ ગુંજી રહી છે. કપાળ પર ઝળહળતું મોર પીછ ચમકી રહ્યું છે. આંખોમાં મસ્તી અને પ્રેમની ઝાંખ, હોઠો પર શરારતથી ભરી એ પ્યારી અને દિવ્ય સ્મિત. હે મારા કાનુડા, મારા અંતરના દરેક ધબકારામાં તમારું જ નામ ગુંજે છે. મારા દરેક શ્વાસમાં તમારી જ સુગંધ ભળેલી છે. હું તમને જ યાદ કરું છું, તમને જ પુકારું છું. હે વ્રજના વન વિહારી, મારા આ ગર્ભને તમારી દિવ્ય કૃપાથી ભરપૂર કરો. મને એવી સંતાન આપો કે જેની આંખોમાં તમારી જેમ કરુણા, હૃદયમાં તમારી જેમ પ્રેમ અને વાણીમાં તમારી જેમ મીઠાશ હોય. હે નીલકમળ જેવા કોમળ અને ઘુંઘરાળા વાળ ધરાવતા હે માખણ ચોર, જે ગોપીઓના માટલામાંથી પ્રેમ ભરી ચપળતાથી માખણ કાઢે છે, તમે જે નટખટ, નિર્દોષ અને મોહક સ્મિત ધારણ કરો છો, તે જ સ્મિત મારા બાળકના હોઠ ઉપર ખીલે અને તેનું જીવન તમારી જેમ આનંદ, પ્રકાશ અને સંસ્કારોથી છલકાય. હે મારા પ્રિય કાનુડા, મારા શિશુના હૃદયમાં તમારા જેવી અડગ હિંમત હોય, દરેક પ્રાણી પ્રત્યે તમારો નિશર્ત પ્રેમ હોય, દુઃખનો આંતરનાદ સાંભળતા જ વાલથી વહેતી તમારી કરુણા હોય અને જીવનને ઉજાળતા તમારો આનંદમય અને રમૂજી સ્વભાવ હોય. હે મથુરાનાથ, તમારા જેવા કઠિનતમ પરિસ્થિતિમાં પણ મુસ્કુરાતા, તમારા જેવા અયોગ્ય બંધનોને તોડી મુક્તિ આપતા, તમારા જેવા સત્ય અને ધર્મની રક્ષા માટે સદૈવ અડીગ રહેતા. મારું બાળક પણ એવું જ બને જેની નજરમાં કોઈ ભેદભાવ ના હોય, જેના હૃદયમાં ભય ના હોય અને જેની આત્મામાં માત્ર સત્ય, પ્રેમ અને પરોપકારનો પ્રકાશ વસે. હું તમને જોઈ રહી છું યમુનાના નીલ જળ પર, કાળિયા નાગના ફણ પર નટખટ પગલાથી નૃત્ય કરતા, એક હાથેથી ગોવર્ધન પર્વત ઉપાડી વ્રજવાસીઓને વરસાદના તાંડવથી રક્ષતા, તમારી મધુર બાંસુરીની સ્વર લહેરોમાં ગોપીઓને મોહિત કરીને તમારી તરફ ખેંચતા, તમારું મુખ પર છલકાતું તે નિર્દોષ હાસ્ય, તે આભા જે પૂનમના ચંદ્રની શીતળ કિરણો જેવી મનને શાંતિ આપનારી, તમારી આંખોમાં ઝળહળતી તે પ્રેમની ઝાંખ જે દરેકના હૃદયને જીતી લેતી. હે કાન્હા, આ તમારું તેજ, આ આનંદ, આ પ્રેમ મારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકના રક્તમાં વહે, તેના સ્વભાવમાં પણ તમારી લીલાઓની મીઠાશ અને તમારી વીરતાની ઉજ્જવળ છાપ સદાય જીવંત રહે.
હે બાલ મુકુંદ, હું તમને જોઈ રહી છું. ઓખલી સાથે નાનકડા હાથ પગ બંધાયેલા, પરંતુ તમારા ચહેરા પર એક પણ ડર નથી, કારણ કે તમે તો સદાય મુક્ત છો. કોઈ પણ બંધન તમારી આત્માને સ્પર્શી પણ શકતું નથી. તમારા નાનકડા મુખમાં હું જોઉં છું સમગ્ર બ્રહ્માંડ સમાયેલું, ગ્રહો, તારાઓ, પર્વતો, સમુદ્રો, બધું જ તમારા અંદર ઝળહળતું. જાણે તમે માત્ર વ્રજના નટખટ નહીં, પરંતુ સમગ્ર સૃષ્ટિના સ્વામી છો. હે કાન્હા, મારું બાળક પણ એવું જ બને, બાહ્ય બંધનોમાં રહીને પણ પોતાના અંતરમાં સંપૂર્ણ મુક્તિનો અનુભવ કરતું, નાનકડા શરીરમાં વિશાળ હૃદય ધરાવતું અને પોતાની અંદર અખૂટ પ્રેમ, જ્ઞાન અને શક્તિનો ખજાનો ધરાવતું. તમારું શરીર જાણે નીલકમળની શીતળ છાયામાં નાહેલું, જેની ઝાંખ જોતા જ હૃદયમાં શાંતિ છવાઈ જાય. તમારા ચરણોની આરાધના ઇન્દ્રથી લઈને સમસ્ત દેવતાઓ કરે છે. તમે ક્ષીર સાગરના અદ્વિતીય સ્વામી, શેષ નાગના અનંત ફળા પર વિરાજમાન. તમારો ન આદિ છે ન અંત. તમે અનાદિ, અનંત, અખંડ જગતના પાલનહાર છો. તમારી દયા, તમારું કરુણામય દર્શન અને તમારો અજોડ પ્રેમ જગતને માર્ગદર્શન આપે છે. હે મારા પ્રિય કાન્હા, મારા ગર્ભમાં ઉછરી રહેલી આ નાનકડી આત્મામાં પણ એ જ દિવ્યતાનો અંશ ઉતરી આવે. તે ફક્ત પોતાના સુખ માટે નહીં, પરંતુ સમગ્ર જગતના કલ્યાણ માટે જન્મ લે અને જીવનભર તમારી જેમ પ્રેમ, કરુણા અને ધર્મનું પાલન કરે. હે પ્રિયતમ કૃષ્ણ, તમારા અનંત ગુણોનું જેટલું ગાન કરીએ એટલું ઓછું છે. તમારી લીલાઓ, તમારો પ્રેમ, તમારી કરુણા બધું જ શબ્દોથી પરે છે. પરંતુ આજે હું મારી દરેક શ્વાસ તમને અર્પણ કરું છું. મારા દરેક વિચારોમાં તમારું જ સ્મરણ રહે. મારી દરેક ભાવના તમારા ચરણોમાં સમર્પિત હોય. હે વ્રજના વલ્લભ, મારા હૃદયનો આ સંકલ્પ છે, મને એવી સંતાન આપો જે તમારી જેમ નિર્દોષ, નિર્ભય અને ધર્મનિષ્ઠ હોય, જેના હાસ્યમાં તમારી મીઠાશ ઝળહળે અને જેના જીવનમાં તમારી દિવ્યતાનો પ્રકાશ સદાય ઝળકે. હવે ધીમે ધીમે તમારા હાથ હૃદય પાસે જોડો અને આંખો બંધ રાખો. મનમાં ને મનમાં કહો, હે મારા પ્રિય કાનુડા, મારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકમાં તમારું તેજ, તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી હિંમત ઉતરી જાય. તે તમારી જેમ જ નિર્દોષ, નિર્ભય અને ધર્મના માર્ગ પર ચાલનાર બને. હવે ધીમે ધીમે મારી સાથે સંતાન ગોપાલ મંત્ર ગાઓ. ઓમ દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે, દેહિ મે તનયં કૃષ્ણ ત્વામહં શરણં ગતઃ, ત્વામહં શરણં ગતઃ. હે વ્રજના વલ્લભ, આજની આ પ્રાર્થના માત્ર શબ્દ નથી, આ તો એક માતાના હૃદયનો ધબકાર છે, જેમાં તમારી જેમ સંતાનની આશા અને સંકલ્પ છલકાય છે. આ પ્રાર્થનાનો દરેક શબ્દ, દરેક ભાવ મારા ગર્ભમાં ઉછરી રહેલા બાળક સુધી પહોંચે અને તેને તમારી દિવ્યતા, તમારા સંસ્કાર અને તમારી નિર્ભયતા સાથે સિંચે પ્રભુ, સાથે સિંચે. જય શ્રી કૃષ્ણ.